સાંજનો સમય થઈ ગયો. અત્યારે હિરલબેન અને ઋષિતાબેન બંને બહેનો બનાવી રહ્યા છે થેપલા. હિરલબેન વણે છે અને ઋષિતા ઋષિતાબેન પકાવે છે. અને આજે કંઈક નવી જગ્યાએ જ થેપલા બની રહ્યા છે, કારણ કે અહીંયા છે ને મમ્મીએ એને વ્રત છે ને હતું ને આજે, તો એમના માટે એને રોટલા બનાવ્યા હતા અને એ એમનો ચૂલો ચાલુ હતો જગતો.
જ્યાં મમ્મી એનું
તો હિરલ અને ઋષિતા બંને થેપલા બનાવે છે.
થેપલા થઈ ગયા,
થેપલા તૈયાર થઈ ગયા છે.
થેપલાની મોજ જોઈ શકો. હાલો બધા થેપલા ખા, ચાલો બધા થેપલા ખાવા.
યસ, આજે વાળુમાં થેપલા છે અને દહીંની તિખારી બનશે. હિરલબેન વણે છે અને અમારે રૂપાળાબેન પકાવે છે.
દેશી જુગાડ દેશી રીતના બને છે આજે એકદમ.
થેપલા થઈ ગયા છે તૈયાર અને હવે અમે જમી લઈશું બધા.
અમે સવાર સવારમાં જાય છે શરમાએ દાદાએ પૂજન કરવા માટે. એટલે અહીંયા છે બાજરાના લોટની કુલર અને તેલવાઈટ શ્રીફળ વાઈટું ને નાગલો લઈ અને મમ્મી જાય છે પૂજા કરવા માટે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ.
કેમ છો બધા? બધા મજામાં જશો? અને આજે છે નાગ પાંચમ અને અત્યારે આજે સવાર સવારમાં અમારે વાડીએ જવાનું છે, એટલે થોડું કામ છે, એટલે અમે ચારે ભાઈ ભારું ત્રણેય બહેનો અને અમારો ભાઈ, અમે ચારેય બેન ભાઈ જઈએ છીએ વાડી.
વાડી આવતા વેત જ એવડી મોટી કાકડી ગોતી, બોલો.
ઉસકે હાથો મેં જાદુ હે.
જો એ હમારે મીનાક્ષી ભાઈ જોઈ શકો છો. ભાઈ થોડો ગુસ્સો કરે મારી રે, બે ઉઠીને પેલા બાંધી લે, પછી આખો દિવસ જાય મસ્ત. નહીં નહીં બેન, તું નહીં મરી જા, ગોતી લે. ભાઈ પણ ગોતે, ભાઈ નહીં ગોતે, ભાઈનું મારું કામ સેમ ટુ સેમ.
ગોતની ફટાફટ લેની, ડોડા તોડવા જાવ.
ભાંગવા કહેવાય.
એમ નહીં.
હાઈટ તો જો ગાઈસ, એટલી હાઈટ કોની હોય?
ઈ નો હાલે,
એ કોણી છે ભાઈ.
ઈ માલ નો હાલે, પતલો માલ જોવે. એટલો પીછો હાલ એટલો.
મોટી બેન જોરીએ કે અહીંયા જો અહીં દેખાય.
જો જો, ઈ તો ગૌઢી છે મોટી બેન, જો ઈ ગૌઢી છે. હા બસ, પતલી છે, આને પતલી કહેવાય.
નહીં ભાઈ, પતલી છે. હા, એને પતલી કહેવાય.
જો હમ હમ
હા, પેલા આવીને પેલા કાકડીનું કામ ચાલુ કર્યું ગોતવાનું. રુચિએ તો ચાલુ કરી દીધું આમ તો. નહીં મિલેંગી, હજી હશે તો ઋષિને મળશે.
એમાં ભૂલથી એક રહી જાય, બે દિવસમાં એટલી ગોટી થઈ જાય.
સ્લાઇડ કટિંગ કરેંગે, સ્લાઇડ. કાકડી ખાવા મળ્યા છે. એંગરી નો અંગરી બંને બે મળી ગઈ છે. અને જો બે બેનું ગોતવા મળ્યા છે. કાકડી ગોતી રહ્યા છે. સીતાફળ જોઈ શકો છો, જોવે છે એટલે એટલે નાના નાના હતા પણ દેખાતા નથી. કોને ખબર કોણ લઈ ગયું હોય.
જે લઈ ગયો એને બિચારે ખાધા છે.
હમ જો સામે છે એક નાનું
યો કેટલા છે નાના નાના.
નાના નાના તો છે, પણ મોટા કોઈ થવા નથી દેતું. બીજી વખત આવ્યા ને ત્યાં તો હોય ને આવું થાય. કાં ઋષિ?
લાટ મળે બેસતી.
વેચાતું મળે લાટ એમ કે ઋષિ. પણ ઘરનું એ ઘરનું કહેવાય ઋષિ,
આપણું ઘરનું થોડું છે યાર.
એ આપણું જ કહેવાય ને.
એ કેટલી થેલીઓ છે એના?
એ હે હમારી વાડી. અત્યારમાં બધા આવી ગયા ચારે ભાર વાડી અને મકાઈ ઉતારવાનું કામ થઈ ગયું છે ચાલુ. એટલે હવે આપણે જઈએ છીએ ત્યાં આંટો મારવા માટે. કામ કરાવશું પણ આપણીથી વજન ના લેવાય, કરશું કંઈક. અને મીનાક્ષીબેન, ઋષિતા દીદી અને અમારા ભાઈ નાના એવા પહોંચી ગયા છે ત્યાં, અને મેં બી જઈ રહી છું ત્યાં. જોઈ શકો છો એ બધા, જો બધા કેમ વાતું કરે છે બધા. આકાશભાઈ બનાવી રહ્યા છે ચા અને કાંઈ બોલાય નહીં, નકર વારો પડી જાય. ફૂલ આપણો એટલે સિંહના શાળા ન કરાય એવી વાત છે આ તો. ગયો છે કોલ, સાંભળી શકો છો તમે.
હા, હિરણ તમારો બ્લોગ બનાવી કે અમારે કિરણભાઈને આવ્યો છે ફોન. ના ના ભાઈ.
અમારા ભાઈ આવવાના છે જુગાર રમવા માટે.
હમ.
તાંજળિયાની ભાજી. અને આજે આવ્યા હતા ઋષિ દીદી વાડીએ, એટલે ઋષિ દીદી ઊંચું તો જુઓ, ઋષિ દીદીને તાંજળિયાની ભાજી બહુ જ ભાવે છે, એટલે હવે એને સાફ કરવાની પ્રિપેરેશન ચાલુ કરી દીધી છે.
એ દીકરી એમ ન હોય.
આજે ઋષિ દીદી વાડીએ આવ્યા હતા અને ડોડા બાફી બાફીને ખાઈ ખાઈને ભૂક્કા કાઢી નાખ્યા, અને એટલે હવે
ઘેર આવીને જમી લીધું.
ઘરે આવીને પાછું જમી લીધું. અને આજે છે રાંધણ છઠ, તો એને કાલે ખાવા માટે આજે ભાજી બનાવવાની છે, તો એના માટે આ તાંજળિયાની ભાજી છે અને ઋષિ દીદી સાફ કરી રહ્યા છે. કૃષ્ણ બધાને. આજે છે રાંધણ છઠ અને રાંધણ છઠ નિમિત્તે રસોઈ બનાવ આજે રસોઈ બનાવી અને કાલે સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય છે, તો એના માટે હિરલબેન પ્રિપેરેશન કરી રહ્યા છે. હિરલબેન લોટ બાંધી રહ્યા છે અને એણે તીખી રોટલીનો લોટ બાંધી નાખ્યો છે અને બસ અત્યારે બાંધે છે અને હવે આગળ તમને દેખાડશું. રામ રામ ને સીતારામ બધાને. અમે આજે બનાવી રહ્યા છીએ તીખી રોટલી, કારણ કે આજે છે રાંધણ છઠ અને નાગપંચમી બંને ભેગું છે, એટલે બપોર પહેલા નાગપાંચમ કરી અને બપોર પછી રાંધણ છઠ કરી અને કાલે છે શીતળા સાતમ, તો શીતળા સાતમના દિવસે ઠંડુ જ ખાવાનું હોય એટલા માટે આજે અમે બનાવી રહ્યા છીએ રોટલી, તીખી રોટલી, પછી શાક, બે ત્રણ સબ્જી, ખીર એવું બધું બનશે. અને અત્યારે સાંજના છ છ છ વાગી ગયા છે અને બસ હવે અમે અમારું કામ ચાલુ છે અત્યારે.
અહીંયા મારું રુચિતા બેન
અને ઋષિતા દીદી પકાવી રહ્યા છે રોટલી.
ચશ્મિશ, એ હે અમારી ચશ્મિશ.
તું બાડીની બોલતી કે?
હા, બધા કે કા ઋષિ, પછી પછી સબસ્ક્રાઈબર કે.
હા, બધા એક એક
અહીંયા તાંજળિયાની ભાજી મૂકી દીધી છે આખું લસણ નાખીને, કેમ કે એ બધાને બહુ પસંદ છે. અને અહીંયા બનાવી નાખ્યું છે દૂધીનું શાક.
અને અહીંયા મરચાં તળી નાખ્યા છે અને એક સબ્જી મમ્મી બનાવશે, ચણા બાફીને અને વઘારેલા એ બનાવશે. અને હજી ખીર બનાવવાની છે અને બે પ્રકારની રોટલી બનાવવાની છે. મોળી કોઈ નથી ખાતું, તીખી વધારે ભાવે બધાને, એટલે બનાવશું. અને કાલે સવારે આપણે રાયતું બનાવવાનું છે. અને આમાં એવું ફરજિયાત, એટલે ફરજિયાત નહીં પણ બધા કહે કે આમાં ઠંડુ જ ખાવાનું એમ, ગરમ ન ખવાય. તો આપણે ટ્રાય કરશું ઠંડુ ખાવાની. તો એમાં એક ટાઈમ તો બનાવી નાખતા, પણ આ વર્ષે બને ત્યાં સુધી કંઈ બનાવવું નથી. બ્લોગ થાય છે અહીંયા એન્ડ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો નવા હોય મારી ચેનલ પર તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને I hope કે તમને આજનો બ્લોગ અમારો ગમ્યો હશે. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.